માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જાજે તો કરતી સવાર સવારમાં આપણે લગભગ 8:30 9 વાગવા આવી ગયું છે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે બ્લોગ ઉતારવામાં. તો આજે થોડું ઘણું ઘરનું આવશે ને થોડું ઘણું એવું થાય લગભગ તો આજના વિડીયોમાં આવશે. તો હાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8:30 જેવું થવા આવી ગયું છે અને જો અત્યારે મમ્મી ભેંસ દોઈ છે. ગાડી આપણી જો અહીંયા બાંધી છે. અત્યારે હું આજે તો પહેલાં ભેંસ દોવાની શરૂઆત થઈ, ત્યાંથી જ આપણે ડેલી વ્લોગ્સથી શરૂઆત કરી. એટલે આજે હું સવારથી સાંજ આખો આખો વીડિયો તમને દેખાડવાનો છે. આપણો બાજરો એવો થોડો ઘણો રહ્યો છે, બાકી બીજો બધો વઢાઈ ગયો છે, એટલે આજે એ થોડો ઘણો વાઢી નાખીશું. બાકી તમને આખો આખો વીડિયો દેખાડીશું, તો વીડિયો કન્ટિન્યુ કરતા રહીજો. તો મિત્રો, આપણો બાજરો હવે થોડોક રહ્યો છે વઢાવામાં, આપણે દોઢ બે ચાર જેટલો રહ્યો છે. બાકી બધો આપણો બાજરો હાજર છે ને તો બધો વઢાઈ ગયો. તો આપણે એમાં તો બપોર જ વઢાઈ જાય. બપોર છે ને તો ખાલી આની જ પાટ વટાણો હતો, કેમ કે બાજરો આપણે લગભગ 2 વીઘા જેટલો છે, એટલે વાર તો લાગે, એટલે તારે એટલો બધો ન વઢાઈ જાય ને થોડો ઘણો કઠણ પણ હતો, પણ બહુ કંઈ વાંધો નહીં હોય, એટલે હેઠ વઢાઈ ગયો આપણે. બાકી એના કવાર આખા આખા ખેતરમાં આપણે જવાય ને બધું હોય ને તો લગભગ આપણે લગભગ 2 દિવસ થતું વાટતા, કેમ કે આખા ખેતરમાં હોય એટલે વાર લાગે. બાકી ડુંડા એકદમ બધા ભરાવદાર જ છે, જે તમને દાણા કાઢીને દેખાડું થોડા. તો જો મિત્રો, દાણો માપી માપી છે, કંઈ આપણો કંઈ નબળો નથી, રીતે સારો જ છે દાણા, આપણે એકદમ સારો જ છે, આપણે ખાવા પીવામાં વાંધો ન આવી રીતની છે. એટલે કેમ કે આપણે આજખેરે દસ વાવવાનું ખાવા જતું, કેમ કે આપણે કહી દઈને આપણે વાવ્યો નતો, આપણે ખેતરમાં વાવવું હતું, આપણે ખેતરમાં થોડો ઘણો મોડું થઈ ગયું હતું ને એમાં બધી આપણે થોડું ઘણું કામકાજ હતું, એટલે આપણે કોઈ ખેતરમાં આવ્યું હતું, એટલે બાકી કોઈ ખેતરમાં બાજરો સારો જ છે, કે વાંધો નથી આવ્યો. બાકી જો એટલી નીણ બીણ પડી છે એટલે આપણે નીણમાં તો કંઈ વાંધો નહીં આવે, કેમ કે ભેહુંને બાજરા નીણને ઓછી ખાય પણ વાંધો ન આવે. સુમાહામાં જઈ આપણે એટલે બધું ભૂકો ઘટતો હોય ને તો અહીં કંઈ તકલીફ ન પડે. એટલે જવારના આપણે થોડી ઘણી આપણે જુવારની નીણ છે બધી ભરીને મૂકી દે, કેમ કે અવાર આપણે ખેતરમાં આપણે છાંટિયાની કે નીણ કંઈ વાવી નથી આપણે, એટલે એ નીણને થોડી ઘણી ઘટ છે, એટલે આપણે આ બાજુ બાજરો વાવી દીધો એટલે એ નીણમાં એટલી બધી કંઈ વાંધો નહીં આવે, ખવડાવે થાય ચોમાસામાં. એટલે વહેલી હારે ચોમાસું આવી જાય તો ઉનાળો આવી ગયો છે, એટલે લાંબો બહુ પલો નથી ને ભૂકો પણ ઘણો બધો આપણો પડ્યો છે, એને પણ હવે વહેલી થકી અંદર ભરવાનું થાય, એટલે બધો રહ્યો છે. ને આપણે તુરદાનું ખારી પડ્યું હતું એટલે હવે કંઈ સારામાં કંઈ તકલીફ નહીં પડે. તો મિત્રો, એટલો ભૂકો રહ્યો છે ને આપણો જો આપણે ઓલું તુરદારનું આવે ને આપણો ભૂકો એ પણ એટલો પડ્યો છે, એટલે કંઈ વાંધો નથી, મિક્સ કરી કરીને ખબર એટલે લગભગ હવે અત્યારે 70-80% તો લગભગ ટકા ઘટશે જ નહીં આપણે, સારું એવું લાગે છે, કેમ કે એટલો સ્ટોક પડ્યો છે આપણામાં. એટલે બાજરાની નીણ છે ને હજી ભૂકો ને એટલે બધું પડ્યું છે, એટલે કંઈ વાંધો નહીં આવે એટલી બધી. તો જો હજી ભીંદવાનું કામકાજ ચાલુ જ છે.
તો ફાઇનલી આપણો જો વજાર હતો એમ બધા કલર તો આપણે કરી નાખ્યો હતો, પણ એમાં હુકાવાની થોડી ઘણી વાર લાગી હતી, એટલે જો હજી હુકાય છે. આપણે છેલ્લે ગરડો કર્યો હતો ને એટલે આજે હુકાય છે, એટલે એ તો હુકાઈ તો ગયો છે, થોડો ઘણો છે. બાકી સીપીઓ ને દાંતી ને લોઢિયો ને એ બધું હુકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે એકદમ માર્ગ ને બધું. ને સેજ ગરડો થોડોક લીલો છે, કેમ કે જાડું લોખંડ હોય ને એટલે વધારે પડતા થોડોક જાડો કલર છે તો એમાં, એટલે થોડી ઘણી હુકાવામાં વાર લાગે. બાકી હવે જો ફુવારાની લાઈનો આપણે અહીં પડી છે, ઉપર ચડાવવાની છે એને પણ. ને વહેલે હેર આપણે જે ઓલો ઉલારો કાઢ્યો હતો ને આપણે પાણીમાંથી, કેમ કે વાઈમાં પાણી એટલું બધું છે નહીં, એટલે ઉલારો થોડો ઘણો નાખ્યો હતો, એટલે લાઈન પાથરી ત્યાં પછી ગોઠવીને મૂકી દીધી. અત્યારે ઉપર ગોઠવી નથી કંઈ લાઈનો. બાકી આપણે પાછળ જો જવાર બધી ઉપાડ નાખી છે, હવે એમાં વહેલી તકે હવે ખાતર નાખવાનું છે, કેમ કે આપણે ચીંકી ચીંકી જવાર હતી, એમાં પાણી વગરની સુકાઈ ગઈ હતી, એટલે પછી ઉપાડી નાખી હતી વહેલી હેર. એ તમને દેખાડી. તો હા ભાઈ, આપણે હવે મોટા મોટા થઈ ગયા છે. જો કેરીયું છે એમ એ પણ મોટી મોટી થઈ ગઈ છે. ને આપણે એક ભાઈની કોમેન્ટ આવી છે વિડીયોમાં કે તમારે પાણા કેટલા લીધા ને ક્યાંથી લીધા, એ બધી તમે નંબર નાખી દઈ. તો આગળના વિડીયોમાં આપણે નંબર નાખીને આખે આખું પાણા બધું તમને દેખાડશું આગળના વિડીયોમાં, કેમ કે અત્યારે નંબર નથી મારા પાસે, એટલે નંબર આવશે એટલે તમને નંબર ને પાણાને બધું સરખી રીતે મસ્ત દેખાડી દે, એટલે આગળનો વીડિયો જોવાનું ભૂલતા નહીં તમે. જવાર ઉપાડવાનું કારણ એક જ હતું, કેમ કે એ પાણી હોત તો મોટી થઈ જાત, બાકી વાંધો ન આવે. જો હજી માં એટલી એટલી ઉપાડવાની બાકી છે, બાકી એટલે આમ બધે ઉપાડ નાખી છે. આપણે જે ઓલું છાણિયું ખાતર રાખ્યું છે ને એ બધું આપણે ટ્રેક્ટર ટ્રેક્ટર આગળ નાખવાનું છે. 2-3 દિવસની અંદર વીડિયો આવી જાય. ને બાકી થોડી ઘણી દાંતી આપણે હાંકવાની છે. તો જો એટલામાં તો આપણે હાંકી નાખી છે. જવાર પડી નાની નાની સાઈડમાં બાટાવાળામાં ખેતરમાં. બાકી હજી આપણે જવાર વાળામાં ખાતર નાખીને નાખવાની છે. આમાં તો આપણે ફૂલ ખાતર ભરીને દાંતી હાંકી નાખી હતું, કેમ કે વરહો વરે જો આપણે ત્રણ મોસમ આપણે આમાં લેતા હોય બાટાની ને જવારની બાજરીની વગેરે વગેરે વાવતા હોય ખડ ને એ બધું, એટલે વહેલી હેરીમાં શું ને થાય. બાકી આપણે ખડનો જ્યારે છે એ તો રહેવા જ દીધો છે, કેમ કે એ ખડનો ત્યારથી સારી વધે છે. આપણે એક વાટ કરીને જો ન ભેગી ને તો વાહન ખડ થઈ જાય, એટલે લીલું લીલું ભીહું થોડું થોડું ખાવાની મજા આવે. બાકી આની માની ખાતરમાં જો ફરતું ઠામમાં ખાતર આપણે ભરી દીધું હતું, એટલે હવે લગભગ 1-2 વર્ષ તો કંઈ વાંધો જ નહીં આવે, ગમે એટલી મોસમ તમે કરો ને, કેમ કે ફૂલ એકદમ ભરી દીધું હતું આપણે. લગભગ બે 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 ત્રણ ત્રણ ઇંચ જેટલું ફૂલ ખાતર ભરાઈ ગયું હતું. આપણે તમને ખબર છે મોટા મોટા ઢગલા કર્યા હતા. મિત્રો, જો એવડી એવડી જવાર થઈ ગઈ છે, આપણે તો ઉપાડીને નાખવાનું કામ ચાલુ કરી દીધું. બાકી એટલી ઉપાડી લીધી છે, થોડી ઘણી રાખી છે, કેમ કે થોડી ઘણી લીલી હતી ને એની મેં પાયગલ હતી પાસ્તર, એટલે થોડી ઘણી લીલી હતી ને થોડી ઘણી વીધી હતી, એટલે હવે ધીમે ધીમે ઉપાડીને ભીહું નાખવાનું શાંતિ ચાલુ છે આપણે. બાકી આ બધી સાફ થઈ ગયું. આપણે હણીમાના ખેતરમાં તો બધી રેડી છે, બાકી આની મને ખેડ કરવાનું છે, ખાતર નખાઈ જાય ને તીકડી. પછી એક ભાઈની કોમેન્ટ આવી છે કે તલનો તારો વાવ્યો હતી કેવડો થઈ ગયો છે. એમાં જો મસ્ત એકદમ થોડા ઘણા બહુ આવી ગયું, પણ પાણી વગરનો બધું છે ને નાનું નાનું થઈ ગયું. તો પાણી આપણે ઠામકું હોઈ ગયું, જો પાણી હોત ને તો તલે મસ્તી ના થાત ને. આપણે તલમાં લગભગ ત્રણેક પાણી પાયા છે આપણે, નકર તલ ને જવાર બધું મોટું થઈ જાય મસ્તીનું, પણ તો એ તલમાં બહુ ભાત આવી ગયા છે થોડા થોડા.
તો મિત્રો, આપણે આમાં દાંતી આખીને હજી આપણે કંઈ માં ઢાંક્યો નથી. આપણે માં ઢાંકવાની વાત કરતા હતા, પણ હજી મેં માં ઢાંકવાનું કારણ એમ હતું કેમ કે એટલા બધા તડકા પડતા નથી બહુ ને ઢેફા એટલા બધા હજી ભાંગ્યા નથી. એટલે ફૂલ તડકો પડે ને પછી ફૂલ ઠંડકો તડકો પડે ને પછી માં ઢાંકી દઈએ ને આપણે, એટલે વહેલી હારે વહેલી ઠેફા ભાંગી જાય ને પછી સાહ બા નાખીને ખાતર ના નાખીને પછી સાહનું વાવેતર કરવું હોય એ પ્રમાણે કરી નાખીશું.
આજનો બ્લોગ હવે આપણે અહીંના એન્ડ કરી દેવાનો છે. બ્લોગ સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર.